પારડીમાં ભક્તિભાવ સાથે નીકળી વિસર્જન યાત્રા, ભક્તો બન્યા ગણેશમય. અગલે બરસ તુમ જલ્દી આના ભાવ સાથે વીસથી વધુ મંડળોએ શ્રીજીના આપી વિદાય. પારડી પોલીસ પરિવારની ઉમંગભેર યાત્રા શહેરના માર્ગો પર ભક્તિગીતો સાથે વાજતે ગાજતે વિઘ્નહર્તાને આપી વિદાય. પારડી તાલુકામાં ગણેશ મહોત્સવના સાતમા દિવસે ધામધૂમ વચ્ચે આજે બપોરે વિઘ્નહર્તા ગણપતિ બાપાની વિસર્જન યાત્રા કાઢી ભાવભીની વિદાય આપવામાં આવી હતી. ગણેશ સ્થાપનાના સાતમા દિવસે શહેરભરમાં વાજતે ગાજતે નાચતા ગાજતા ભક્તો સાથે વિવિધ મંડળોની વિસર્જન યાત્રા નીકળી હતી. નાના મોટા મળી આશરે વીસથી પચીસ જેટલા ગણપતિઓને પાર નદી કાંઠે લઈ જવાયા હતા, જ્યાં ચંદ્રપુર લાઈફ સેવર ટીમની ટીમે ભક્તિપૂર્વક શ્રીજીનું વિસર્જન કરાવ્યું હતું. યાત્રા દરમિયાન પારડી પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, જેથી સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ અને સુંદર રીતે પાર પડ્યો. ગણેશ મહોત્સવ દરમિયાન તાલુકાના વિવિધ મંડળોએ શ્રદ્ધાભાવે પૂજન, આરતી તેમજ ભક્તિ સંગીત સાથે અને સામાજિક કાર્યક્રમનું આયોજન કર્યું હતું. સાત દિવસ સુધી ભક્તોએ દરરોજ સવાર સાંજ પૂજા અર્ચના કરીને શ્રીજીની સેવા કરી હતી. આજે વિસર્જન યાત્રા દરમિયાન ગણપતિ બાપ્પા મોરિયા, અગલે બરસ તું જલ્દી આ ના નાદ વચ્ચે શહેરના માર્ગો પર ભક્તોએ ભક્તિભાવપૂર્વક ઉત્સવનો આનંદ માણ્યો હતો. પારડી પોલીસ પરિવાર દ્વારા પણ આ વર્ષે પોલીસ લાઇન ખાતે વિઘ્નહર્તા ગણપતિની સ્થાપના કરવામાં આવી હતી. સાત દિવસ સુધી પોલીસ કર્મચારીઓએ પરિવાર સહિત ભક્તિપૂર્વક પૂજા અર્ચના, આરતી અને વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજ્યા હતા. આજે પોલીસ પરિવારની વિસર્જન યાત્રા ઉમંગ અને એકતાનું પ્રતીક બની હતી. પોલીસ કર્મચારીઓએ નાચતા ગાતા ભક્તિગીતોની ધૂન વચ્ચે પોલીસ લાઇનથી યાત્રા પ્રસ્થાન કરી પારડી શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ પાર નદી કાંઠે પહોંચી હતી. ત્યાં ચંદ્રપુર લાઈફ સેવરની ટીમે દ્વારા વિઘ્નહર્તા ગણપતિને ભાવભીની વિદાય અપાઈ હતી. હંમેશા કડક શિસ્તમાં ફરજ બજાવતા પોલીસ કર્મચારીઓ આજે ભક્તિના ભાવથી ઝૂમતા જોવા મળ્યા હતા. ગણેશ ઉત્સવની વિસર્જન યાત્રા શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થાય તેવા હેતુથી પારડી પીઆઈ જીઆર ગઢવી દ્વારા ઠેર ઠેર ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
પેલા પડી આપણે પાણીમાં તરતા નીકળી.
ફરી જાઓ, હજુ ફરી જાઓ, હજુ ફરી જાઓ,
લોકરિયા, લોકરિયા.
હજુ ફરી જાઓ. બોલો ગણપતિ બાપ્પા મંગલ મૂર્તિ.
મારા માતાની સરતાજ, મારા ભાઈના ચાલે, મારા માતાની સરતાજ, મારા ભાઈના ચાલે. સરતાજ, મારા ભાઈના ચાલે.